છે એ મુજબ આપણે આપણા સંઘે છ છ મહિનાનું માત્ર અને ઉનાળાનું આપેલું છે. એ બાબતમાં જો આપણે સુધારો કરવો હોય તો કરી શકીએ અને કરવો જોઈએ. કેમ કે
સૂચન એમનું ખૂબ સરસ છે.
અને આપણી બાજુમાં જ આપણે કીધું નવસો પંચાણું કરોડ ટર્નઓવર કર્યું, માત્ર અઢાર કરોડ રૂપિયા આપણે આપણે બોનસ આપેલું છે. જ્યારે આપણી બાજુમાં બરોડા સંઘે ચૌદસો કરોડનું ટર્નઓવર કર્યું છે, તો એમને બોતેરથી પંચોતેર કરોડ રૂપિયા બોનસ આપ્યું, તો અઢાર ને બોતેર આપણે પચાસ કરોડ સુધી તો આપી શકીએ ને, એવું કંઈ કરો.
તો ઘણો ફેર પડે.
આ કરીએ કરીએ.
કરવો નહીં
જો હવે મિત્રો, સૂચન ખૂબ સારું છે. મેં બે ત્રણ તાલુકાની મિટિંગોમાં પણ કીધું છે કે આ વર્ષથી આપણે આખા વર્ષનું બોનસ આપવાના છે.
અત્યાર સુધી આવો ડિફરન્સ કેમ?
જેટલું દૂધ ભરવું એટલું ભરો.
એમને પણ આ વર્ષનું એડ કરી દો ને, આ વર્ષનું બાર બાર મહિનાનું.
જો ભાઈ વાત બેહો, આ વર્ષના હિસાબો
તો બીજી બધી ડેરીઓ આપતી હોય, બીજી બધી ડેરીઓ આપતી હોય, અમારા બરોડા આપે આજુબાજુ, તો આપણે કેમ છ મહિનાનું?
એટલે સાધારણ સભામાં એડ થશે પછી થાય નહીં.
એમ મને નુકસાન કેમ?
આ આ બાપોનું એવું કહેવું છે કે વડોદરા ડેરી જે પ્રકારે વહીવટ કરે છે તે પ્રકારે આપણે વહીવટ કરવો.
નુકસાન કહેવાય. તો એ આ વર્ષનું પણ ગોઠવો. બરોડા નહીં, આખા ગુજરાતમાં
બરાબર, તો ડેરીને દાખલો આપ્યો છે ખાલી ટર્ન ઓવર માટે, ટર્ન ઓવર માટે દાખલો આપ્યો કે આટલું ટર્ન ઓવર હોય અને આટલું જો એ લોકો બોનસ આપતા હોય તો આપણું આટલું ટર્ન ઓવર છે તે પ્રમાણે આપણે બોનસ આપવું જોઈએ એમ.
મિત્રો, આપવું જોઈએ, આપવું જોઈએ, બરાબર.
ભાઈ એ નહીં નહીં આપવાનું કારણ હું?
ચાલો,
નહીં આપવાનું અત્યાર સુધી ન આપ્યું કારણ, જો બીજે બધે હોય અહીં આપવાનું નહીં આપવાનું કારણ હું?
અને આપણા ત્યાં તો બધા ગરીબ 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 બધા
હા, કહીએ કહીએ, તમે બોલો ને.
ના, એટલે બોલો ને કારણ હું?
પરિવારો છે, આદિવાસી પરિવારો છે, બધા પશુપાલન
હું હું કહું છું તમને
હા, પશુપાલક
મજૂરિયાત લોકો છે યાર.
બધું કહું.
લોકોને ફાયદો થાય ગયો હોય છે.
નક્કી નક્કી. મારો સ્વભાવ એવો છે કે મારા દૂધ ઉત્પાદકને વધારેમાં વધારે ફાયદો કેવી રીતે થાય એ દિશાનો પ્રયત્ન મારો પણ છે મિત્રો. એટલે આપણે આખા વર્ષનું બોનસ હવેથી આપણે વેચવાના છે. આ વર્ષના બોનસની વાત કરું તો આ વર્ષનો હિસાબ કિતાબ બધું ફાઇનલ થઈ ગયું છે. એટલે આ વર્ષે ભગવાન આવે ને તોય સાહેબ આમાં ફેરફાર કરી શકે નહીં.
એ ભાઈ સભામાં મંજૂરી ના કરો, આને પેલું વહીવટી મંજૂરી નહીં આપવાની. આ સભા ના કહી દે કે આને મંજૂર નથી કરવું
અને આપો ને પૈસા હું લોકો આપો
જો વહીવટી મંજૂરી ન
અને આ વર્ષમાં લઈ લો. નહીં નહીં,
સભાસદોના પૈસા છે ને.
આપે,
આ સભા નક્કી કરે કે આ વર્ષે છ મહિના આપવું તો આપી શકાય. આ ખોટી વાત છે, આપી શકાય.
આ જો વહીવટી મંજૂરી ન મળે તો
આ આ સભા મંજૂર કે સભા એવું કે કે આ અમારે જોવે છે તો એમાં તમે આપી શકો. સભા મંજૂર કરશે, સભા કરશે, એ તમારે થોડું કરવાનું છે.
આ વહીવટી મંજૂરી ન મળે તો આ સંઘ આવતીકાલથી બંધ કરવો પડે.
સભા કરે. આપણે ના આવે તો નહીં આપવાની. બાર મહિના મંડળીઓને બાર મહિના જોવે, છ મહિના જોવે.
કરવો છે ભાઈ બંધ? કાલથી કાલથી બંધ કરવો છે? જો વહીવટી મંજૂરી ન મળે તો શું થાય તે કહું તમને.
અમારે તત્વ કાઢો.
આવતીકાલથી આ વહીવટ કરવાની સત્તા, આ સહી કરવાની સત્તા કોઈની પાસે રહે નહીં. કાલથી તમને પેમેન્ટ પણ ન વેચી શકાય, કાલથી આ ડેરીનો વહીવટ ન કરી શકાય. એટલે આપણે
એવું તે કેવું છે ને?
ના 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 એ વાત
જો બીજી બરોડા બીજી મંડળ ના મહિનામાં છ બાર મહિનાનું
એટલે આને મંજૂર કરવું છે ભાઈ? મંજૂર?
બાર મહિનાનું બોનસ મંજૂર કરે છે આ સભા. બાર મહિનાનું બોનસ આ ગરીબોને આપો.
બાર મહિનાનું બોનસ મંજૂર કરવું છે ભાઈ?
કામ નંબર પાંચ, કામ નંબર પાંચ, બે હજાર ત્રેવીસ ચોવીસ
એ વાત પૂરી કરો,
ઉકેલવાળો
ના અંદાજપત્ર સામે થયેલ ખર્ચ મંજૂર કરવા બાબત.
એ વાત પૂરી એ વાત પૂરી કરો સાહેબ. આ બધા ગરીબ માણસો અતિવૃષ્ટિ થઈ છે, અતિવૃષ્ટિ થઈ વરસાદથી, અને આ લોકો ગરીબો બધા અટવાય છે.
ચાલો, અંદાજપત્ર સામે જે ખર્ચ મંજૂર થયો છે, જે કામ મંજૂર થઈ ગયું, હવે પછીની વાત.
કઈ રીતના? એમ નહીં, ઊભા રહો ભાઈ.
કેવી રીતે મંજૂર થઈ કેવી રીતે મંજૂર થઈ જાય?
આ હેમંતસિંહભાઈ બોલો, હેમંતસિંહભાઈ બોલો તો ભાઈ, તમે ડિરેક્ટર ભાઈ, તમે જુઓ
અમારે પૂછ્યા વગર મંજૂર થઈ જાય? અમને તમારે મંજૂર કરવું હોય,
મારી વાત સાંભળો,
આ કેવું ચાલી રહ્યું છે.
તમારે મંજૂર કરવું હોય તો અમે બધા નીકળી જઈએ.
દરેકને પ્રશ્ન રજૂ કરવાની સત્તા છે અને બધાનો પ્રશ્ન પૂરો થયા પછી બીજો પ્રશ્ન લે.
મને માઇક, આ માઇક તો આપો, કોઈને બોલવું હોય તો. આવું કેવું યાર? આટલી આટલી મોટી સંસ્થાની સાધારણ સભા ચાલુ, કોઈને કોઈ સભાસદને વરસમાં એકવાર બોલવાની તક નહીં યાર. આવું યાર, આવો પારદર્શક વહીવટ,
ચાલો, આને પછીની વાત.
નીતિ નિયમ પ્રમાણે સાધારણ સભા ચલાવવાની છે,
આવો નકશી પ્રમાણિક વહીવટ.
આગળ વિષય ના લો.
એટલે એક પ્રશ્ન પતે, રજૂઆત થાય પછી બીજો પ્રશ્નની શરૂઆત કરવાની.
અને આપો ને
તમે ચાલુ
ત્યાં સુધી બીજા
યાર,
એ એ રીતે મીટિંગ
પ્રશ્નની શરૂઆત નથી
આવું શું કરો યાર?
નહીં ચાલે.
કરવાની.
પ્રસ્તાવ બતાવો.
એક એક વાત આપણે નક્કી કરીએ છીએ કે વડોદરા ડેરીમાં
હમ ઓય, પેલો માઇક લાવ ભાઈ.
નહીં, વડોદરા નહીં, બીજા બધે કઈ જાત કોઈ આખા પરમાત્મા બધે.
પછી જ બીજો પ્રશ્ન ઊભો કરો.
આ માઇક નીચે મૂકી દે એવું કહું છું, કાઢીને અહીંયા આગળ.
આ તો ત્રણ વર્ષથી છે તે
એટલે તો અમે ઉપર આવીને મૂકી દઈશું.
હા, એને નીચે લાવ, અહીંયા આગળ નીચે લાવ.
તમારે ઉપર આવીને મૂકી દઈશું.
સભાસદોનું છે ને, બોનસ તમારું છે, બોલો ને. હું બેહી ગયો બધા દસ ટકા બોનસ મળે.
ભાઈ, આ ધમાલ કરવા નથી આવ્યા, બેસી જાઓ.
હક માંગવાનો, હક માંગવાનો
બેસી જાઓ, બેસી જાઓ.
હકની વાત છે.
એક જણને બોલવું હોય તો ઊભા થઈને બોલો.
અમે બોલીએ છીએ, એક જ બોલે છે.
આ કઈ શાકભાજી માર્કેટ નથી.
અમારી વિનંતી છે, કોઈ અમે આવેશમાં આવી કે કોઈ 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 રાધેશથી કહેતા નથી. આ વર્ષે અતિવૃષ્ટિ થઈ છે. અમારા ગરીબ પરિવારો મજૂરી કરીને અહીં પશુપાલન કરે છે અને દૂધ આવે છે, અને એમને પૈસા આપવાના, તેમાં શું ખેંચ ખેંચ કરો તમે? આખા વર્ષનું આપણે બધાએ બોનસ જોઈએ છે કે નહીં ભાઈ? આ દૂસરા કરીને કામ જોવે છે કે નહીં?
કોઈ લડવા નહીં આવ્યું.
કોઈ લડવા નથી આવ્યું.
ગયા વર્ષનું, આ વર્ષનું બોનસ જે હિસાબ છે,
માથે ચાર એ તારે
આ જે હિસાબ થયો છે
એને મંજૂરી ના
એમાં આખા વર્ષનો બોનસ નવા વર્ષથી આપી શકાય. ગયા વર્ષનો બોનસ જે છે તે જ અપાય, એના વિશેષ આપણેથી કંઈ થવાનું નથી. મંજૂરભાઈ, હાલો, ચાલો.
ગયા વર્ષે આપણે છસો છસો પચીસ કરોડ ટર્નઓવર અને એમાં એકવીસ કરોડ રૂપિયા આપણે બોનસ વેચ્યું, તો આ વર્ષે નવસો પંચાણું કરોડ છે યાર.
પેટા કાયદામાં છે જ બધા નિયમો.
તો અઢાર જ કરોડ, ડબલ તો કરો યાર, આવું ના કરો.
ગયા વર્ષે કેટલું હતું?
આ ગરીબ માણસો.
ગયા વર્ષે આ વખતે કેમ? જો ટર્નઓવર વધુ વધતું હોય, ના ના ભાઈ,
સત્તા નથી આમાં. જો વાત કહું તમને, જો ભાઈ, આમાં હુકાહુકીનો સવાલ નથી.
અને પેલા ડિરેક્ટરો બાર જણને કોને બોલો તો ખરા તમે.
ઉકી કોઈ કરતું નથી.
કઈ બાર જણને થોડી સત્તા છે
આમાં
ના, ટર્નઓવર કેટલું ગયા વર્ષે?
બોનસ નક્કી કરવાની?
અરે લોકો સમજતા.
ભાઈ, તમે ડિરેક્ટરો શું કહો છો?
બાર જણને સત્તા નહીં ભાઈ.
વિનોદભાઈ, તમારા લોકોનું શું કેવું? તમે લોકો સભાસદો?
તમારા લોકોનું કેવું? ડિરેક્ટરો ઊભા થઈ જાઓ, ઊભા થઈ જાઓ ને બધા.
મારા મારા ડિરેક્ટરને ખબર છે.
એ
ના ના, ઊભા રહો.
તમને ખબર હોય તો કહી દો.
તમારી
હા હા, અરે વાત કહું છું દોસ્ત મિત્ર, બેહો તો ખરા. આ નફાની ફાળવણી કરવાનું કામ
ગયા વર્ષે કેટલું હતું ટર્નઓવર?
એકવીસ કરોડ.
બોર્ડ મિટિંગમાં થયેલું છે. બધા જ બોર્ડના સભ્યોએ સર્વસંમતિ હાથે આ કામ કરેલું છે.
તો બસો પચીસ ટર્નઓવર શું લેવાનું વધારે
ભલે કોઈ હા પાડે કે ન પાડે, એમની સહીઓ મારી પાસે મોજૂદ છે. પેલી જ્યારે પાંચ લોકોની કમિટી બનાવી બનાવીને આવશો ત્યારે બધી સહીઓ પણ તમને મેં બતાવી દઈશ.
એ તો પછીની વાત છે. હવે
પછીની વાત છે સાહેબ, આ મંજૂર નહીં કરવાનું વાત.
આર્યો આર્યો વિનોદભાઈ, વિનોદભાઈ આર્યો, વિનોદભાઈ આર્યો. જાઓ ને, જાઓ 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 ને યાર તમે.
ઊભા રહો, તમે ઊભા થઈ જાઓ. એજન્ડા કઈ કરો વિનોદભાઈ બધું.
આપણે બધા જે ટર્નઓવરની વાત કરીએ છીએ ને, સાહેબ જે વાત કરે છે કે અમે આટલી પ્રગતિ કરી,
પેલી જ્યારે પાંચ લોકોની કમિટી બનાવી બનાવીને આવશો ત્યારે બધી સહીઓ પણ તમને મેં બતાવી દઈશ.
એ તો પછીની વાત છે. હવે
પછીની વાત છે સાહેબ, આ મંજૂર નહીં કરવાનું વાત.
આર્યો આર્યો વિનોદભાઈ, વિનોદભાઈ આર્યો, વિનોદભાઈ આર્યો. જાઓ ને, જાઓ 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 ને યાર તમે.
ઊભા રહો, તમે ઊભા થઈ જાઓ. એજન્ડા કઈ કરો વિનોદભાઈ બધું.
આપણે બધા જે ટર્નઓવરની વાત કરીએ છીએ ને, સાહેબ જે વાત કરે છે કે અમે આટલી પ્રગતિ કરી, બહુ સાચી વાત છે, આપણે બધાએ સ્વીકારવું પણ પડે. પણ વહીવટની જે વાત આવે છે ને કે છસો પચીસ કરોડના ટર્નઓવરની અંદર જો એકવીસ કરોડનો ભાવફેર ગયા વર્ષે છ મહિનાનો જ વેચ્યો હતો, તો આ વર્ષે નવસો પંચાણું કરોડ ને ગયા વર્ષ
અરે હોંભળો પેલા એમના
જિજ્ઞેશભાઈ,
કરતા ગયા વર્ષ કરતા ગયો એના આગલા વર્ષ કરતા ગયા વર્ષની દૂધની પરિસ્થિતિ પણ એટલી જ સારી હતી. તો હું માનું છું ત્યાં સુધી આ કેમ આવું અઢાર જ કરોડ રૂપિયાનું ભાવ ફેર કરવામાં આવ્યો, એનું કારણ શું એ પૂછો અને તમે એનો જવાબ આપો.
આ મંજૂર
ગયા વર્ષે આપણે જે વાત કરી, જિજ્ઞેશભાઈ વાત કરી કે ગયા વર્ષે અઢાર કરોડ નહીં મિત્રો, સોળ કરોડ રૂપિયા આપણે વેચ્યા હતા.
એકવીસ કરોડ ભૂલી ગયા તમે.
સોળ કરોડ રૂપિયા વેચ્યા હતા. બાકીનો નફો એમાં ચાર કરોડ રૂપિયા આપણે આપણા ડેરીમાં આપણા જમા રાખ્યા હતા. એટલે એ ચાર કરોડ રૂપિયા આપણા આ નાના મોટા કામોમાં, ડેરીના હપ્તા ભરવામાં આપણે વાપરીએ છીએ. મિત્રો, હવે
નહીં નહીં, ટર્નઓવર વધારે તો પછી નફો વેચણી કેમ ઓછી?
ચેરમેન સાહેબ જાતે એવું કહે છે કે સોળ કરોડ રૂપિયા છસો પચીસ કરોડના ટર્નઓવરમાં વહેંચ્યા હતા, આ તો નવસો પંચાણું કરોડનું અઢાર કરોડ, ખાલી બે જ કરોડ રૂપિયા ડબલ ટર્નઓવર, ઓલમોસ્ટ ચાલીસ એસી ટકાનું ટર્નઓવર વધી ગયું છે, પણ એની સામે બે જ કરોડ રૂપિયાનો ભાવ ફેર આપ્યો છે.
એ કેવી છે?
અરે, આ તો સંસ્થાના
એ એવું કેમ?
તમને કહું
એમડી સાહેબને આપો. એમડી સાહેબ શું કહેવા માંગે?
એવું કેમ?
એમડી સાહેબ શું કહેવા માંગે?
કે વડોદરા કરતાં પણ આપણો ભાવ વધારે, અને આજે આપણે નક્કી કરવું હોય કે વડોદરા ડેરી જે પ્રકારે
વડોદરા ડેરીનું ચૌદસો ને પંચ્યાસી કરોડનું ટર્નઓવર છે અને ત્યાસી કરોડનો ભાવફેર વેચેલો છે. આપણે નવસો પંચાણું કરોડનું ટર્નઓવર છે, પ્રોપોર્શનલ સેટ કરીએ ને તો સાઠ કરોડ રૂપિયાનો ભાવફેર વેચાવો જોઈએ આપણે ત્યાં. સભાસદ મિત્રો, તમને કદાચ ખબર નહીં હોય, આંકડાકીયની વાત છે, આંકડાકીય વાત કરી રહ્યો છે એટલા માટે તમને જવાબ આપું.
મિત્રો,
વાંધો નહીં જોતું.
મિત્રો, બોનસની વાત આવે છે ત્યારે
જો વધાર્યા વગર
આટલા વર્ષોથી બોનસ
એ ટેન્કર વાળા નહીં બોલે.
મહિનાનું આપ્યું, વર્ષોથી આખી બધા જ સન અગિયાર મહિનાનું સન બોનસ વેચે.
આપણે અગિયાર મહિનાનું નથી આપવું, આ વખતે બારે બાર મહિનાનું બોનસ આપવું.
આ વર્ષનું શું?
આ વર્ષનો
આ વર્ષનું, આ વર્ષનું.
આ વર્ષનું શું? આ પૈસા ગયા કઈ જગ્યાએ એની તપાસ છે. મૂળ મુદ્દો ત્યાં છે. કદાચ કોઈ જગ્યાએ કઈ વાપરા તો વાંધો નથી, પણ આ કવન થવાનું કારણ શું?
જો ભાઈ, એક વાત કહી દઉં, બહુ સ્પષ્ટ વાત કહી દઉં, અહીં બેઠેલા બધા જ લોકો સ્પષ્ટ વાત સાંભળી લે. આમાંથી એક પણ રૂપિયાની હઈ ગઈ થયેલો કોઈ પકડી પાડે ને સાહેબ, ગુલામ થઈ ગયો.
વિનોદભાઈ, વિનોદભાઈ, અરે
આ જે કંઈ પૈસા છે ને, અરે એક મિનિટ મારી વાત સાંભળી લો.
હું ભરૂચ ડિસ્ટ્રિક્ટ અરે ભરૂચ દૂધધારા ડેરીમાં ડાયરેક્ટર તરીકે ફરજ બજાવું છું. લોકોના પ્રશ્નો માટે અમે કાયમ ઝઝૂમીએ છીએ. આ ટુર્બે પ્લાન્ટમાં જે ખર્ચ થયો છે એ બાબતે અમે એમડી સાહેબને વારંવાર રજૂઆત કરી કે અમને બતાવો, અમને કોઈ વસ્તુ બતાવવામાં આવતી નથી.
વિનોદભાઈ, વિનોદભાઈ નીચે.
એને
ઓ વિનોદભાઈ, ઓ વિનોદભાઈ.
હા, તો કરીએ કરીએ.
આ આ વિનોદભાઈ, આ માઇક નીચે મૂકો ને ભાઈ.
તમારે જે કંઈ જવાબો જોઈતા હોય તમામ જવાબો તમને મળી જશે. ભૂતકાળના પણ જવાબો તમને મળશે.
આજની બોર્ડ મિટિંગમાં, આજની જ એક બોર્ડ મિટિંગનો પ્રશ્ન હતો. ગઈ મિટિંગમાં એક પ્ર- આ ટુર્બે બાબતમાં નક્કી થયું કે ભાઈ આવતી બોર્ડ મિટિંગમાં લેવું, બરાબર? એમણે એમની મનસૂબીથી ઠરાવ લખી દીધો. પાંચ વખત હું જાતે મળવા ગયો એમડી સાહેબને કે મને આનો આખો ડિટેલમાં માહિતી આપો કે અમે સભાસદને કહી શકીએ. કોઈ દિવસ અત્યાર સુધી અમને બતાવવામાં આવતી નથી.
જો ડિરેક્ટરને માહિતી ના આપે તો
એમની બોલાવો.
ડિરેક્ટરો બોર્ડ મિટિંગમાં આવે છે.
ના ના સાહેબ, તમે ના બોલો.
મારી મારી પાસે જ્યારે માંગણી કરવામાં આવી, જ્યારે તૈયાર થયું, મેં તમને સામેથી આખો ખર્ચો આપી દીધો છે.
આપણે બોર્ડમાં
ખોટી વાત, ખોટી વાત.
ચેરમેન સાહેબે અમને ખાતરી બોર્ડ મીટિંગમાં આપેલી કે આ કામ આપણે આવતા આવતી મીટિંગમાં લેશું. તે મીટિંગમાં નહીં લીધું ને એમડીએ ઠરાવ લખી કાઢ્યો.
તે ઠરાવ કાઢ નાખો, એ ઠરાવ કાઢ નાખો.
મીટિંગમાં લેવાનો હતો.
ગઈ વખતની મિટિંગમાં જે વાત થઈ હતી તે મુજબનું કામ આ મિટિંગમાં પણ અમે લીધેલું છે છે અને છે જ. આ રેકોર્ડમાં બતાવ્યું છે.
પ્રકાશભાઈ, તમે બી પ્રકાશ પાડો, તમે બી નવા પ્રકાશભાઈ, તમે પ્રકાશ પાડો વાતમાં. તમે કેવું સાચું નિષ્પક્ષ વાત કરો.
આ જે કઈ પ્રક્રિયા થાય છે એ આ સંઘના કોઈ ડિરેક્ટર જાણતા નથી ને પાટલા બેને એમડી ચેરમેન એમની મળતિયા પ્રમાણે એમનું પ્રોસિડિંગ લખે છે.
સાચી વાત છે.
આ પ્રોસિડિંગ
ચેરમેન સાહેબનું કહેવું એવું છે કે સહી કરેલી છે, બરાબર છે? હા, અમે સહી કરેલી છે. હું તમને એવો પુરાવો આપું કે પાછલી તારીખમાં ઠરાવ લખાયેલા છે. પુરાવા છે મારી પાસે.
ચેરમેન સાહેબ, તમે ડિરેક્ટર તો માહિતી ના આપતા.
આજની તારીખે પણ આજની તારીખે પણ મારી પાસે ઓન રેકોર્ડ છે.
પછી અધિકૃત વકીલ શું કરવાનું?
ગઈ મીટિંગ, ગઈ સાધારણ સભાનું પ્રોસિડિંગ બુક કોરું છે.
ચાલો ભાઈ.
પ્રકાશભાઈ, તમે પ્રકાશ પાડો વાતમાં. આ જે આ જે
એક વર્ષ થયું છતાં હજુ લખાયું નથી, એટલે પછી એમની મરજીનું જે લખવું હોય તે લખી દે છે.
સાધારણ સભામાં આવું કોઈ દિવસ થાય નહીં. જો કોર્ટે કહેવાના, સંસદે કહેવાના, આ બધી વાત છોડો. સાધારણ સભામાં બધા લોકોનો સમય બગાડશો નહીં. આગળ આપણે ચાલુ કરીએ.
જવાબ આપો, એ લોકોને જવાબ આપો, ડિરેક્ટર પછી પણ આલો.
આ પ્રોસિડિંગ અમે લીધેલું છે અને એની કોપી છે, નીચે સહી શેરો કોઈ થયો નથી, હજુ ચાલુ જ છે ગયા વર્ષનું પ્રોસિડિંગ.
મિત્રો,
બરાબર
જોવું છે? દેખાડો બધાને, સાધારણ સભામાં દેખાડો. ઓય હેમંતસિંહ, સાધારણ સભા દેખાડો. એ કોણ?
આ છે ને તમને બધાને અંધારામાં રાખીને થાય છે ભાઈ. સભાસદો, અમે તમારા હિત માટે જ આ કરીએ.
મિત્રો, મિત્રો,
બીજા કોઈનું હિત અમારા એમાં નથી.
આ બધા મારા
તો પછી તમે બોનસ વધારજો એટલે પૂરું થઈ જાય.
તમે પેલા પ્રકાશભાઈ, તમે બોર્ડ મીટિંગમાં હશો કદાચ, તો ખરેખર આ વિષય જવાબ
પેલો કઈ ગયો ઓપરેટર?
ભાઈ, એમડી સાહેબ, જરા
માઇક બંધ ના કર.
એકવાર આવશે એટલે તમે જવાબ આપો. થોડા બીજા કોઈ વાતો છે. આ તો એક હજાર કરોડ ઉપરનો વહીવટ છે યાર.
એમડી સાહેબ, ડિરેક્ટર સભાસદોની જે માગણી છે તમારે લગતી બાબત છે અને તમે
ઉપરનો માઇક સંભળાતો નથી.
નજીક રાખો માઇક.
માઇક નજીક રાખો માઇક.
એમની જે ફરજો માંગો જવાબ આપે છે, પણ તમે આપો.
સાધારણ સભા એટીએમ ચલાવવાની સત્તા.
સાધારણ સભા સામાન્ય રીતે ચેરમેનશ્રી ચલાવતા હોય છે. ચેરમેને ચલાવો.
અરે પ્રમુખ તો નિમણૂક નહીં કર્યો સાધારણ સભાનો મુકેન્દ્રસિંહ.
અત્યાર સુધી અત્યાર સુધી જે પ્રોસેસ ચાલતી હતી આપણે
હવે તો નિયમ મુજબ જ ચલાવવાની. તમે નિયમ શીખવાડ્યો છે એમડી ને કે
તમારી તમારી જિમ્મેદારી હવે એમડી તરીકે જવાબ આપવાની. શાંતિ રાખો.
બોનસ વૈઠા વગર અહીંથી હટવાનું નહીં કોઈ.
બરાબર. એમને ભાઈ જવાબ સાંભળો સાથે.
સાધારણ સભામાં તમામ રજૂઆત ચેરમેન સાહેબ કરે છે, એટલે મારે આમાં કંઈ કહેવાનું
આંકડાકીય
એમડી સાહેબ આવે છે તો.
એમડી બુઠ્ઠો છે કે એમડી બુઠ્ઠો છે કે
નિમણૂક આપણે છે. સંપૂર્ણ જવાબ કદાચ કોઈ અમે ડિરેક્ટર ચેરમેન સાહેબની ભૂલ થાય જવાબદારી એમડી સાહેબની છે.
તો એમને સુધારવાનો ફરજ છે. અરે સાહેબ પાસે વહીવટ બધા ટાઈમ ના મળે યાર.
અમે આપણે વહીવટી કામગીરી માટે એમને પેમેન્ટ પગાર આપીને આપણે નિયુક્તિ કરેલી છે.
રાજીનામું લઈ લો.
જવાબદારી એમની છે.
સાધારણ સભાનું પ્રમુખ સ્થાન નક્કી કર્યું તો પછી
હલો હેલો.
સામાન્ય રીતે ભાઈ, સામાન્ય રીતે દૂધ સંઘના પ્રમુખ એ જ વર્ષોથી દૂધ સંઘ
મારો છોટું છોટું મારો ને.
સૌને જય સ્વામિનારાયણ. ભાઈ, અમે પણ સભાસદ જ છે, અમે કોઈ ધમાલ કરવા આવ્યા નથી.
લાવ, લાવ, ચાલુ કરી દો.
આ તમારા ગરીબ સભાસદોના કાન, આંખ ને નાક ખોલવા આવ્યા કે હું ચાલે પાછળ. આજની થિયરી એવી હોય ચેરમેન સાહેબ, અમે પણ સાધારણ સભા જોઈ છે. તમારે પ્રમુખ સ્થાન નક્કી કરવાનું હોય અને પ્રમુખ સ્થાનેથી સામેવાળા પ્રમુખને પ્ર- પ્રશ્ન પૂછે, પ્રમુખ સ્થાન પર તમે નક્કી નથી કર્યું, કઈ રીતે એમડી એવું કે અમે ચેરમેન સાહેબ જવાબ આપી શકે? તો તમારી જિમ્મેદારી હું એમડી તરીકે
સામાન્ય રીતે સામાન્ય રીતે સંસ્થાના ચેરમેન એ સાધારણ સભાના પ્રમુખ હોય છે. એ નાતે આ સભાના પ્રમુખની હેસિયતથી આ જવાબ તમને હું આપી રહ્યો છું અને સાધારણ સભા પણ હું ચલાવી રહ્યો છું. મિત્રો,
સાહેબ, બોનસ વાળો પ્રશ્ન પહેલો.
એક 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 પ્રશ્ન એમડી સાહેબને લગતો પણ હતો કે ભાઈ આપણે ત્યાં જે
નજીક રાખો, નો નજીક.
એમને જરા
નજીક નજીક રાખો.
તો બોલને પછી આવું.
દૂધ મંડળીઓમાં જે આપણે ત્યાં દૂધ આ- આ- આવે છે, મેં ગઈકાલે બે દિવસ પહેલા ચાસોદ મંડીમાં ચાસોદ ચાસોદ બાજુ ગયો હતો, તો ત્યાં પ્રમુખશ્રીને મળ્યો, તો ત્યાં લગભગ ત્રીસ થી બત્રીસ ગામનું દૂધ આવે છે અને પચાસ હજાર લીટર જેટલું દૂધ એ સાહેબે વાત કરી એમ કે સુરત સંઘને મોકલાવે છે.
નહીં ચાલતું. નહીં ચાલતું.
હવે આપણી બી કેટલીક મંડળી એવી છે કે જે પર ડે ત્રીસ હજાર લીટર, ચાલીસ હજાર લીટર એક ગામમાંથી ચાલીસ હજાર લીટર, પચાસ હજાર લીટર એવી દૂધ દૂધ આવે છે. તો એવી મંડળીઓને પ્રમુખોને આપણે સાહેબ તો અમે કાયમ સન્માન કરી ગમે તે, તો એવા પ્રમુખોને બોલાવી ને સન્માન કરવું જોઈએ એમને. અને એવો પુરવઠો જો કોઈ ગામમાંથી આવ્યો હોય અને ખરેખર જો એને દૂધ બરાબર હોય, એને પશુપાલન બરાબર થતું કરીને જો લાવતા હોય તો એનું સન્માન કરવું જોઈએ. અને જો કોઈ ખોટું થતું હોય, કારણ કે આ છે ને ખાદ્ય ખોરાકની વસ્તુ છે અને નાના નાના ગરીબ છોકરાઓને સ્કૂલોમાં કે એમાં આ દૂધ બધું સપ્લાય થાય છે, તો જો કદાચ આમાં કોઈ મિલાવટ થતી હોય, કોઈ એમાં કોઈ ગેરરીતિ થતી હોય, તો એવા માણસો પર તમારા બોર્ડની પણ સાહેબ જવાબદારી બધાની કે એક જ ગામમાંથી ત્રીસ હજાર લીટર, ચાલીસ હજાર લીટર, પિસ્તાલીસ હજાર લીટર, પચાસ હજાર લીટર દૂધ આવે અને પેલા ચારસો મંડળી વાળા છે, તો પચીસ ગામનું, ત્રીસ ગામનું, ચાલીસ ગામનું ભેગું કરી એ પચાસ હજાર લીટર થાય. તો આ દૂધ આટલો બધો પુરવઠો આવે તો તપાસ કરો એને અને એની પર કાયદેસરની કાર્યવાહી કરો સાહેબ.
ભાઈ,
અમારી પાસે પુરાવા છે.
કઈ વાંધો નહીં, એ તો એ તો સમય આવશે, એ મુદ્દો આવશે. પણ આપણી રજૂઆત એ છે, હવા છસો કરોડના જો સોળ કરોડ રૂપિયા ચૂકવાતું હોય બોનસ, તો નવસો પંચાણું કરોડના કેટલો હકદાર બને આપણો?
ના ના, એવું દૂધ છે.
એનું ખુલાસો કરો ને એ બોનસની રજૂઆત કરો પહેલા.
એની વગર આગળ વધવા નહીં દેવાની મીટિંગ.
મિત્રો, ફરી પાછી આ જ વાત કરું છું કે આ વર્ષના હિસાબો
બોર્ડની મીટિંગ સાધારણ સભામાં જિજ્ઞેશભાઈ નક્કી નહીં થયું એટલે.
એમાં ઘણા બધા વિકાસના કામો પણ થયા છે.
બરાબર છે. ભાઈ ટાઈમ કે નહીં મને.
Bulk cooler unit bulk cooler unit દરેક મંડળીઓને આપ્યા છે. દરેક મંડળીઓને બલ્ક કુલર આપીએ છે, એની તમામ કિંમત દૂધ સંઘ ભોગવે છે.
એ બરોબર.
નહીં ભાઈ, ફેડરેશન નથી આપતું.
નહીં નહીં, એ તો બોલશે.
કોણ કહે છે?
તમે ચાલુ રાખો સાહેબ.
બીજી વાત, દૂધના ભાવો પણ વધારે આપવાનો પ્રયત્ન આપણે કર્યો છે. વડોદરા કરતાં કાયમી ધોરણે આપણા દૂધના ભાવ ઊંચા છે. ઘણી વખત એવું પણ થાય છે કે સભાસદને બોનસ ઘણી વખત ચૂકવાતું નથી, તો આપણે સીધા સભાસદને એના ભાવના રૂપમાં જ વધારે ભાવ આપવાનો પ્રયત્ન કર્યો છે. એટલા માટે જ આજે તિલકવાડા તાલુકાના ઘણા બધા મિત્રો આપણે ત્યાં દૂધ ભરવા આવે છે, છતાં આપણે ના પાડી છે. આ જંબુસર અને આમોદની બોર્ડર ઉપર વડોદરા દૂધ સંઘના ગામોનું દૂધ આપણે ત્યાં આવે છે, તો આ બોર્ડરની મંડળીઓ ઘણું બધું દૂધ એ એ તાલુકામાંથી પણ લાવે
એવું કહો કે બીજી વાર ના કરો, બીજી વાત ના મેઇન મુદ્દા પર આવો પેલા.
નહીં આવતું નહીં આવતું.
મેન મેન બોનસ પર આવો એવું કોને.
આ બધો છે ને, આ જે કઈ પ્રશ્ન છે એ બધી પછીની વાત છે.
જે છે
આપણે વહીવટી હિસાબ માટે આજે સાધારણ સભામાં બેઠા છે ગયા વર્ષના મુદ્દા માટે. તો અમારો મુદ્દો એ છે કે છસો પચીસ કરોડની અંદર જો સોળ કરોડ ચૂકવાય છે તો આ પૈસા નવસો પંચાણું કરોડના નફાના પૈસા કઈ કયા હેડ ઉપર જતા રહ્યા છે, કયા ખર્ચામાં નાખ્યા છે?
કેમ આપણે ના
બીએમસી ની વાત છે, જે બીએમસી ની વાત છે એ સબસિડાઇઝ સરકારની ગ્રાન્ટ સાથે મળે છે.